નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ કંપાસ પેટીના સાધનોનો ઉપયોગની વાત કરવાના છીએ. તો મિત્રો, આ રીતના આપણા પ્રોજેક્ટનો અહીંયા સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના બધા પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ. ગણિતમાં વિવિધ આકૃતિઓ દોરવા અને વિવિધ માપ લેવા માટે કંપાસ પેટીમાં વિવિધ સાધનો આપવામાં આવે છે. અહીં ફૂટપટ્ટી, કોણ માપક, પરિકર, દ્વિભાજક વગેરેની આકૃતિ દોરો અને તેનો ઉપયોગ લખો. તમારી કંપાસ પેટીમાં અન્ય જે સાધન કે સામગ્રી તમે રાખી હોય તેને પણ તમે અહીં ઉમેરી શકો છો. તો મિત્રો, અહીંયા ક્રમ, સાધનનું નામ, આકૃતિ અને સાધનનો ઉપયોગ. પહેલું છે માપપટ્ટી. તો માપપટ્ટીની આકૃતિ તમારે આ રીતની દોરવાની છે અને એનો ઉપયોગ છે એ લંબાઈ માપવા માટે. બીજું છે કોણ માપક. તો આ રીતનું તમારે કોણ માપક દોરવાનું છે અને એનો ઉપયોગ છે ખૂણો માપવા. ત્રીજું છે પરિકર. તો પરિકર છે એની આકૃતિ આ મુજબ થશે અને વર્તુળ દોરવા માટે. ત્યાર પછી આવે છે દ્વિભાજક, બરાબર છે. ચોથું દ્વિભાજક, તો એનો ઉપયોગ છે કોણ અને રેખાખંડોને બે ભાગમાં વિભાજિત કરવા માટે. ત્યાર પછી સેટ સ્ક્વેર છે, આ રીતના જે કાટખૂણિયા છે, સમકોણો અને લંબકોણો ખેંચવા માટે, સમકોણ અને લંબ ખેંચવા માટે. ત્યાર પછી આવે છે સાતમું સંચો, જે પેન્સિલ છોલવા માટે, અને આઠમું રબર છે, જે લખાણ ભૂસવા માટે, અને નવમું છે પેન્સિલ, જે લખાણ લખવા માટે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ સાત વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટ નંબર આપણે નવનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી છે.